પ્રભુ ઈસુના પવિત્ર અને ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો ત્રણસો ને અઢારમો દિવસ, ચૌદમી નવેમ્બર બે હજાર પચીસ શુક્રવારનો આ દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો, ત્યારે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. લગ્ન જીવનમાં સમાધાન. ઘણી બધી વખતે લગ્ન જીવનમાં પતિ પત્ની વચ્ચે અણબનાવો બનતા હોય, ગુસ્સો કરવાનું કોઈ કારણ મળ્યું હોય, એકબીજાથી દૂર થવા માટે પ્રયત્ન કરતા હોય, અને ઘણા દાખલાઓમાં તો એવું છે કે પત્ની પોતાના પિયરમાં જતા રહે, પતિ અને બાળકોને મૂકીને, એવું પણ બનતું હોય. અને કેટલાક દાખલા એવા હોય કે પતિ જાણી જોઈને ઓફિસમાંથી પોતાના કામ પરથી ઘરે મોડા આવે અને આ રીતે એકબીજા પ્રત્યેનો અણગમો અને ગુસ્સો પ્રદર્શિત કરતા હોય. એફેસી ચોથો અધ્યાય ને છવ્વીસમી કલમમાં પાઉલ પ્રેરિત લખે છે, ગુસ્સે થાવ પણ પાપ ના કરો, તમારા ક્રોધ પર સૂર્યને આથમવા ના દો. આનો અર્થ શું થાય? તમારા ક્રોધ પર તમે ગુસ્સે થયા છો, પણ એના ઉપર સૂર્યને આથમવા ના દો, એટલે સૂર્ય આથમે એ પહેલાં સમાધાન કરી લેવું જોઈએ. એ કૌટુંબિક જીવન હોય, બીજી કોઈક બાબત હોય, સામાજિક બાબત હોય, પરંતુ સમાધાન કરી લેવું જોઈએ. રાણી વિક્ટોરિયા અને એમના હસબન્ડ પ્રિન્સ આલ્બર્ટ બંને પતિ પત્ની વચ્ચે કોઈક બાબતે અણબનાવ બન્યો અને બોલવાનું બંધ કર્યું. વિક્ટોરિયા રાણી કહે છે, હું ઇંગ્લેન્ડની રાણી છું. પ્રિન્સ આલ્બર્ટ કહે છે, ઇંગ્લેન્ડની રાણીનો હું પતિ છું.
અને અણબનાવ થયો. પ્રિન્સ આલ્બર્ટ પોતાની રૂમમાં ગયા, અંદરથી બારણું બંધ કર્યું અને પોતાનું કામ તેઓ કરવા લાગ્યા. થોડા સમય પછી રાણી વિક્ટોરિયા એ પ્રિન્સ આલ્બર્ટના રૂમનો દરવાજાનો દરવાજો ખખડાવ્યો. અંદરથી પ્રિન્સ આલ્બર્ટે પૂછ્યું, કોણ દરવાજો ખખડાવે છે? અને વિક્ટોરિયાએ શું કહ્યું? વિક્ટોરિયા રાણીએ શું કહ્યું? ઇંગ્લેન્ડની રાણી દરવાજો ખટખટાવે છે, શું હું અંદર આવી શકું? અને કોઈ જવાબ અંદરથી મળ્યો નહીં. પ્રિન્સ આલ્બર્ટે કોઈ જવાબ ના આપ્યો, પોતાનું કામ ચાલુ રાખ્યું, દરવાજો ના ખોલ્યો. કલાક પછી ફરીથી રાણી વિક્ટોરિયા દરવાજા પાસે ગયા, દરવાજો ખટખટાવ્યો, અંદરથી પ્રશ્ન કર્યો, કોણ દરવાજો ખટખટાવે છે? અને તે વખતે રાણી વિક્ટોરિયાએ કહ્યું, પ્રિન્સ આલ્બર્ટના હૃદયની રાણી દરવાજો ખટખટાવે છે. અને તરત જ પ્રિન્સ આલ્બર્ટે દરવાજો ખોલ્યો અને બંને ભેટ્યા. કહેવાની બાબત ને કહેવાનો અર્થ કે લગ્ન જીવનમાં ગેરસમજો આવી હોય, કોઈક ઝઘડાનું સ્થાન બન્યું હોય, પણ એવા સમયે ગુસ્સા ઉપર કાબુ રાખીને ગુસ્સાનો અંત જલ્દી લાવી દેવો જોઈએ એવું આ દાખલા પરથી અને પ્રભુના વચન પરથી આપણને કહેવામાં આવ્યું છે. એફએસી ચાર છવ્વીસ મેં આગળ કહ્યું એ પ્રમાણે તમારા ક્રોધ પર સૂર્યને આથમવા દેશો નહીં. ગુસ્સો છે, ગુસ્સો પ્રદર્શિત પણ કર્યો છે, પણ સૂર્ય આથમે પહેલાં એ ગુસ્સોને નાબૂદ કરવાનો છે, સમાધાન કરી લેવાનું છે. પતિ પત્નીએ સમાધાન કરી લેવાનું છે. એ બાબત લગ્ન જીવનને માટે ખૂબ જ ઉપયોગી અને જરૂરી બાબત છે ને આ બાબત સમજવામાં પ્રભુ તેના આત્માની દોરવણી આપે, સહાય પૂરી પાડે. પ્રાર્થના કરીએ.
વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજનું મનન સમજવામાં દરેક હસબન્ડ વાઈફ, પતિ પત્નીને તમારી કૃપા આપો, દોરવણી આપો, આશીર્વાદ આપો. જો ગુસ્સો કર્યો છે, સૂર્યાસ્તમે પહેલાં સમાધાન કરી લઈએ એ બાબત સમજવામાં સહાય કરો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.